ગુજરાત રાજ્યના ગૃહમંત્રીના આદેશ બાદ બનાસકાંઠામાં પણ બુલડોઝર ફરવા લાગ્યા છે. palanpur શહેરમાં અસામાજિક પ્રવૃત્તિ, લુખ્ખાગીરી, દારૂના વેચાણ કરતા બુટલેગરો સામે કડક પગલાં હાથ ધર્યા છે. પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ અસામાજિક તત્વોની સામે લાલ આંખ કરી છે. શહેરોમાં બુટલેગરોની સામે કડક પગલાં હાથ ધર્યા હતા અને બુલડોઝર ફેરવી તેમના પર કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ, અત્યારે જે કાર્યવાહી છે, કયા પ્રકારે કાર્યવાહી છે? આ આરોપી પર કેટલા ગુના દાખલ છે અને શું હિસ્ટ્રી છે?
હાલમાં માનનીય ગૃહમંત્રી સાહેબ, માનનીય શ્રી ડીજીપી સાહેબ નાઓને જે 100 100 કલાકનું જે અલ્ટિમેટમ, જે અસામાજિક તત્વો અને બુટલેગરો પર કડક હાથે કામગીરી કરવાના ભાગરૂપે માનનીય શ્રી અક્ષયરાજ મકવાણા બનાસકાંઠા એસપી સાહેબ નાઓ દ્વારા સતત આવા ગુનેગારો અને આવા બુટલેગરો પર કડક હાથે કાર્યવાહી કરવા માટે સતત માર્ગદર્શન અને સૂચનાના અન્વયે લોકો નિર્ભયતાથી આગળ આવી રહ્યા છે અને અમોને માહિતી આપી રહ્યા છે. એવા જ આ લિસ્ટમાં સામેલ અસામાજિક તત્વ અને બુટલેગર એવા અલ્તાફ સિંધી, જે ખોડા લીમડા ખાતે રહે છે, અમોને માહિતી એવી મળી કે અહીંયા વર્ષોથી વર્ષોથી જૈન સમાજની જૂની જગ્યા આવેલી છે અને તેઓના જૂના ઘર આવેલ છે. જૈન સમાજના લોકો અત્યારે મુંબઈ ખાતે રહે છે અને આ જમીન ઉપર ગેરકાયદેસર દુકાનો બનાવી, ગેરકાયદેસર ઓટલા બનાવી અને લોકોને, જે નાના વેપારીઓને 2000, 3000, 5000 રૂપિયા ભાડેથી આપી દીધા છે. તેમજ ખાસ કરીને જે જૈન લોકોના જે ઘર છે તેઓના પણ તાળા તોડી અને તેઓની અંદર ગોડાઉન બનાવીને લોકોને ભાડેથી આપી દેવાની કાર્યવાહી એમને કરેલી હતી, જે અમારા ધ્યાન પર આવ્યું. તો આજે આ અલ્તાફ સિંધી વિરુદ્ધમાં કડક હાથે કામગીરી કરી અને જે પણ એમના બાંધકામો કરેલા છે ગેરકાયદેસર, એ તોડી પાડવામાં આવે છે. નગરપાલિકાનો સાથ સહયોગ, યુજીવીસીએલનો સાથ સહયોગ સારી રીતે મળી રહ્યો છે અને આ બાબતે લોકોને અમે અપીલ કરીએ છીએ કે આપ બહાર આવો અને જે જે લોકો આપની આજુબાજુમાં અસામાજિક તત્વો છે, જે બુટલેગર છે, તેઓના અગેન્સ્ટમાં અમને માહિતી આપો. બનાસકાંઠા પોલીસ અને palanpur શહેર પૂર્વ પોલીસ આપની સદાય આપની સાથે છે અને કડક હાથે કામ લેશે.
શહેરોમાં બુટલેગરોની સામે કડક પગલાં હાથ ધર્યા હતા અને બુલડોઝર ફેરવી તેમના પર કાર્યવાહી હાથ ધરી છે.